હેલો એવરીવન, આજે આપણે બનાવીશું એક અલગ જ સ્વાદમાં ગલકાના શાકની રેસીપી. મોટે ભાગે બધાને ગલકાનું શાક પસંદ નથી હોતું, પણ તમે જો આ રીતે ગલકાનું શાક બનાવશો તો બધા આંગળા ચાટતા જ રહી જશે. ગલકાની સાથે આપણે એક દાળનું કોમ્બિનેશન કરવાના છીએ, જેનાથી આ શાકનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવશે. આ શાક ખાવામાં ટેસ્ટી તો છે જ, પણ સાથે સાથે હેલ્ધી પણ છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં આ 5 નંગ તાજા ઉતારીને ગલકા લીધા છે. આ ગલકા છે એ ચોમાસાની ઋતુમાં તો બધી જગ્યાએ ખૂબ જ જોવા મળે છે અને તમને આસાનીથી માર્કેટમાં પણ મળી જાય છે. તો સૌથી પહેલાં ગલકાની આપણે છાલ ઉતારવાની છે. તો ડીટિયાનો ભાગ કાઢી લઈશું અને છાલ ઉતારી લઈશું. તો તાજા ગલકા હોય તો એનું શાક છે એકદમ મીઠું થાય છે. જો ગલકા કૂણા હોય અને તમારે છાલ ન ઉતારવી હોય તો તમે છાલ ઉતાર્યા વગર પણ શાક બનાવી શકો. હવે મેં અહીંયા છાલ ઉતારી લીધી છે. હવે ગલકાને સમારી લઈશું. તો આ રીતે નાના ટુકડા કરી લેવાના છે. હવે મેં અહીંયા એક વાટકી મગની દાળ લીધી છે, ફોતરા વગરની. તો હવે મગની દાળને 20 મિનિટ માટે પલાળીને રાખવાની છે. તો મેં અહીંયા 20 મિનિટ માટે દાળને પલાળીને રાખેલી હતી. તો એકદમ સરસ દાળ પલળી ગઈ છે. જો આ રીતે દાળને અગાઉથી પલાળેલી હોય તો શાકને ચડતા વધારે સમય નહીં લાગે. હવે મેં અહીંયા 3 મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે. ટમેટાને ખમણી લેવાના છે. જો તમારે અહીંયા ટુકડા કરવા હોય તો તમે ટુકડા પણ કરી શકો. જો ટમેટાને આ રીતે ખમણીને ઉમેરીશું તો શાકનો રસો છે એ ઘાટો થશે. હવે શાકના વઘાર માટે 1 ચમચા જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થાય એટલે એની અંદર 8થી 10 કળી લસણના ટુકડા ઉમેરી દઈશું. લસણને લાલ થવા દેવાનું છે. હવે અડધી ચમચી આખું જીરું, ચપટી હિંગ ઉમેરી દઈશું. અહીંયા તમારે લીમડાનો વઘાર કરવો હોય તો તમે કરી શકો. લસણ લાલ થઈ જાય એટલે પલાળેલી દાળ ઉમેરવાની છે. દાળમાંથી મેં પાણી કાઢી લીધું છે. હવે દાળ ઉમેરી અને પછી આપણે ખમણેલા ટમેટાં ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. તો દાળ અને ટમેટાં બરાબર મિક્સ થઈ જાય પછી આપણે જે ગલકા સમારીને રાખેલા છે એ ઉમેરી દઈશું. ગલકા તાજા હોય એટલે એની અંદર પાણીનો ભાગ વધારે હોય છે, એટલે આપણે શાકની અંદર બિલકુલ પાણી નથી ઉમેરવાનું. ગેસની ફ્લેમ ધીમી રાખીશું એટલે ગલકાની અંદર પાણી છૂટું પડશે અને દાળ પણ આપણી ચડી જશે. પણ જો તમારે પાણીની જરૂર પડે તો તમે અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને શાક બનાવી શકો. હવે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું, અડધી ચમચી હળદર. હવે હળદર અને મીઠું ઉમેરી અને શાકને ચડવા દેવાનું છે. તો ઢાંકીને આપણે 10એક મિનિટ શાકને ચડવા દઈશું.
અહીંયા આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ આપણે લો રાખવાની છે. જો ગેસની ફ્લેમ હાઈ રાખીશું તો ગલકાનું જે પાણી છે એ બળી જશે અને દાળ પણ બરાબર નહીં ચડે અને શાક તળિયે બેસી જશે, તો એનો સ્વાદ છે એ સારો નહીં આવે. એટલે આપણે ગેસની ફ્લેમ લો રાખી અને શાકને ચડવા દઈશું. લો ફ્લેમ પર 10એક મિનિટ જેવું થઈ ગયું છે અને પાણી છૂટું પડી ગયું છે. હવે આપણે એની અંદર લસણવાળું મરચું ઉમેરી દઈશું, એટલે પાણીની સાથે મરચું પણ બરાબર ચડી જાય. તો 2 ચમચી મેં આ ખાંડેલું લસણવાળું મરચું લીધું છે, 1 ચમચી ધાણા જીરું પાવડર. હવે બંને વસ્તુને શાક સાથે મિક્સ કરી લઈશું. તો આમાંથી પાણી છૂટું પડતું જશે એમ આપણી દાળ છે એ બફાતી જશે. અને જો તમારે પાણી છૂટું ન પડે તો તમે એની અંદર અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને શાક બનાવી શકો. તો અહીંયા મસાલા મિક્સ થઈ ગયા છે. હવે આપણે ઢાંકી અને 5એક મિનિટ ચડવા દઈશું. તો 5 મિનિટ જેવું થઈ ગયું છે અને શાક બરાબર ચડી ગયું છે. તો અહીંયા આપણે બિલકુલ પાણીનો ઉપયોગ નથી કરેલો, તો પણ આપણી દાળ છે એકદમ સરસ ચડી ગઈ છે. તો અહીંયા તાજા ગલકા હોય તો શાકની અંદર બિલકુલ પાણી પણ નથી ઉમેરવું પડતું અને શાક છે એ ખાવામાં પણ એકદમ મીઠું બને છે અને દાળ પણ બરાબર ચડી જાય છે. તો હવે આપણું શાક છે એ તૈયાર થઈ ગયું છે. ઉપરથી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું. તો જોયું તમે, છે ને એકદમ સહેલી અને હેલ્ધી રેસીપી. તો જે લોકો ગલકાનું શાક નથી ખાતા એમના માટે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thank you.